ભાવનગર લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નીમુબેન બાંભણિયા સામે આચાર સંહિતા ભંગની ફરિયાદ નોંધાઈ હતી. દરવાળા ગામના યુવાન દ્વારા નોંધાવાયેલ ફરિયાદમાં જણાવાયેલ કે ઉમરાળા તાલુકાના ઇંગોરાળા ગામના હનુમાનજી મંદિરના પરિસરમાં રવિવારે સાંજે આશરે 4 કલાકે ભાવનગર લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નીમુબેન બાંભણિયાએ ચૂંટણી પ્રચાર અર્થે સભા યોજી હતી. ઉમરાળા તાલુકાના દરવાળા ગામના શક્તિસિંહ ગોહિલ નામના યુવાન દ્વારા આ મામલે ઉમરાળા તાલુકા વિકાસ અધિકારીને આચાર સંહિતા ભંગની લેખિત ફરિયાદ નોંધાવાઈ હતી.
જી, આજે તારીખ 21/4/2024ના રોજ ભાવનગર બોટાદ વિધાનસભા લોકસભાના ઉમેદવાર શ્રી નીમુબેન બાંભણિયા ઉમરાળા તાલુકાના પ્રવાસ માટે અને પ્રચાર માટે નીકળ્યા છે. તો આ પ્રચાર દરમિયાન નીમુબેન ઉમરાળા તાલુકાના ઇંગોરાળા ગામે ગયેલ અને ત્યાં એમણે એક ધાર્મિક સ્થળે હનુમાનજીનું મંદિર હતું અને એ મંદિરમાં સભાનું આયોજન કર્યું છે. અને અમારા જ્યાં સુધી અમારા જ્ઞાન છે ત્યાં મુજબ અમને એવું જણાઈ આવ્યું છે કે આચારસંહિતાનો ભંગ છે અને જેનો એમના જ કાર્યકરો કે પાર્ટી દ્વારા ઉતારાયેલો વિડીયો પણ અમારી પાસે છે, જે અમે આજરોજ આદર્શ આચારસંહિતા અધિકારી શ્રી ઉમરાળા ટીડીઓ સાહેબને અમે આ માટે અરજી ફરિયાદ કરેલ છે કે તાત્કાલિક ધોરણે જો આચારસંહિતાનો ભંગ થયો છે કે કેમ એની સત્વરે તપાસ થાય અને એના માટે આગળ પગલાં લેવાય એ માટે અમે અરજી કરેલ છે.